સુરતના પુણા પોલીસ મથક વિસ્તારમાંથી પકડાયેલા 1.5 કરોડથી વધુના એમડી ડ્રગ્સના કેસમાં રાજસ્થાનથી માલ મોકલનારને પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. surat police હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે 7 મહિના અગાઉ નિયોલ ચેકપોસ્ટ ખાતેથી 1.5 કરોડથી વધુના એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યો હતો, જે ગુનામાં અફઝલ ગુરુ સૈયદ, સફાત ખાન, કૌસર શેખ, સાબિર બંગાળીની ધરપકડ કરાઈ હતી. તો આ જ ગુનામાં તપાસ કરતા રાજસ્થાન અજમેર ખાતે આવેલા પીલીખાન વિસ્તારમાં રહેતો ખુરશીદ ઉર્ફે પુડીબાબા અહેમદ નૂર સૈલાણી તથા તેના દીકરા ખુબેડી ઉર્ફે રાજા ખુરશીદ સૈલાણી ડ્રગ્સ સપ્લાયમાં મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવતા જ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજસ્થાન અજમેર ખાતે જઈ ત્યાંથી રાજસ્થાન પોલીસ સાથે સંકલન કરી આરોપી ખુબેડી ઉર્ફે રાજા ખુરશીદ સૈલાણીને ઝડપી પાડ્યા હતા અને સુરત લાવી કોર્ટમાં રજૂ કરી તેને રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે. હાલ તો સુરતમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે હજુ પણ શહેરમાં રાંદેર, કોસાડ આવાસ સહિતના વિસ્તારોમાં ડ્રગ્સનો કાળો કારોબાર ધમધમતો હોવાની ચર્ચા જોવા મળી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, રાંદેર, પાણી ફરિયાદ.